માડી તારા વલોણા એ ભૂખ રે પેલે ઓર રે એ મછરાળી મોગલ એ બાઈ તું ગાંડી થઈ.
Mogal Dham ભગુડાના આંગણે એટલે કે શ્રી માંગલમા તીર્થધામ ખાતે આગામી તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનારા અઠ્યાવીસમા પાટોત્સવની ઉત્સાહભેર ઉજવણી માટે તમામ તૈયારીઓ થઈ ગઈ છે. આ ખાસ ઉત્સવમાં વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુ હસ્તે માંગલ શક્તિ એવોર્ડ સમારોહ કાર્યક્રમ પણ રાખવામાં આવેલો છે. આ સંદર્ભે શ્રી માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ કાર્યક્રમ અને તમામ વ્યવસ્થા અંગે ખાસ એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
અઠ્યાવીસમો પાટ ઉત્સવ છે અને વચ્ચે એક કોરોના કાળ વખતે આપણે એક નથી કરી શક્યા, એટલે હું સત્યાવીસમો કહીશ તોય ચાલશે, કારણ કે આપણા ઉત્સવ અહીંયા આ સત્યાવીસમો ઉજવાઈ રહ્યો છે અને અઠ્યાવીસમો આપણો પાટ ઉત્સવ છે. એવા પવિત્ર દિવસે આજે અહીંયા જે મંડળો જે સેવા કરવા આવે છે એ પાંચ હજાર પાંચસો આજે કમ્પ્લીટલી આજે અહીંયા ભગુડામાં હાજર છે. એ એ બધાનું અમે સન્માન કરવાના છીએ. સન્માન એટલે કે એ પોતાની શ્રદ્ધા લઈ અને અહીંયા કામ કરતા હોય છે અને માના સ્વરૂપ તરીકે એ કામ કરે છે. ત્યારે તમામ બહેનોને સાડીઓ અર્પણ કરવાની છે માની પ્રસાદી રૂપી, અને ભાઈઓને ટી શર્ટ અને શાલ એ પણ માતાજીના પ્રસાદ રૂપી આજે પાંચ હજાર પાંચસો જણાને અર્પણ કરવાના છે. અને અહીંયા જે કોઈ આવી રહ્યા છે એ બધાય ભાવથી આવી રહ્યા છે, શ્રદ્ધાથી આવી રહ્યા છે, અને શ્રદ્ધા અને ભાવ એટલે એ રીતે આપણે આ માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ. આપણે વીસ તારીખે આમ તો દર વર્ષે પૂજ્ય મોરારી બાપુની અમારી ઉપર કૃપા કાયમ રહી છે અને અવશ્ય બાપુ અને ઘણીવાર અમારે જે આપણે હોય છે આ બારસ, વૈશાખ મહિનાની બારસ આપણે ફાઇનલ તિથિ પ્રમાણે આપણે તારીખમાં ફેરફાર થતો હોય છે, તિથિમાં કોઈ દી આપણે ફેરફાર થયો નથી. પણ અનિવાર્ય સંજોગોમાં એક જ વાર એવું ક્યારેક બન્યું છે કે બાપુની તારીખ થોડીક આડા પાછી હોય તો આપણે એ ત્રણ દિવસનો ઉત્સવ રાખતા હોઈએ તો ત્રણ દિવસના આગળ પાછળના દિવસમાં આપણે આ એવોર્ડવાળું કરતા હોઈએ છીએ. અને દર વર્ષે આવા દરેક સંતો આપણા નામ લેવા બેસું તો ઘણા બધા નામ છે, તો દરેક સંતો આપણા ગુજરાતમાંથી અવશ્ય અહીંયા હાજર હોય છે, મંડલેશ્વરો, મહામંડલેશ્વરો અને આપણા અધિકારીઓ, પદાધિકારીઓ, એ તમામ રાજકીય આગેવાનો. અહીંયા કોઈ જાતનો પક્ષપાત નથી. દરેક પક્ષના માણસો જેને મા ઉપર શ્રદ્ધા હોય છે અને જે અવારનવાર અહીંયા આવતા હોય છે એને આપણે અવશ્ય આમંત્રણ પણ આપતા હોઈએ છીએ. એટલે એ એવોર્ડના દિવસે ટૂંકમાં કે આવનારી આપણી વીસ તારીખે એ એક્ઝેક્ટ આઠ વાગે આપણો એવોર્ડનો કાર્યક્રમ ચાલુ થઈ જશે અને આઠથી દસ, એ દસ વાગ્યા સુધીમાં આપણો એવોર્ડનો કાર્યક્રમ પૂરો થાય અને દસ વાગ્યા પછી આપણા પ્રસિદ્ધ કલાકારો બધા એ પણ માને આગળ શ્રદ્ધાથી જ આવે છે. અહીંયા કોઈ કલાકારનું બાનું લઈને કોઈ આવતા નથી. તો એ તમામ કલાકારો એ દસ વાગ્યા પછી આપણો એ માતાજીના ભાવ સાથેનો રંગ કસુંબલ ડાયરો ચાલુ થતો હોય છે. અને એ અત્યાર સુધી એવું નથી બન્યું કે સવારના સાત વાગ્યા પહેલાં કાર્યક્રમ પૂરો થયો હોય, કારણ કે સૂર્યનારાયણ ભગવાન પણ હાજર થઈ જાય અને ત્યારે આપણી જે લાઇટ ડેકોરેશન હોય એ જ્યારે એ બંધ થાય અને સૂર્યનારાયણ આવી જાય ત્યાં સુધી આપણો કાર્યક્રમ ચાલતો હોય છે. અને આ વર્ષે આમ તો દર વર્ષે અલગ અલગ મહાનુભાવોને આપણે એવોર્ડથી નવાજતા હોઈએ છીએ અને એ એવી વ્યક્તિઓને કે જેણે આખી જિંદગી અનેક માતાજીના ભાવ લખ્યા હોય, અનેક માતાજી પ્રત્યેના એના પોતાના પણ ગીતો પોતે પણ ગાયું હોય, એવા પણ જે જે વડીલો આપણા, તો અનેક આપણે કવિ કાગ બાપુથી લઈને અત્યાર સુધી મરણોત્તર એવોર્ડો પણ આપ્યા છે અને બાપુના હાથે અપાય છે. પણ જે બધા ભાવથી આવે છે એટલે એનો અમને આનંદ છે. અહીંયા વિશ્વમાંથી ગમે ત્યાંથી આ ખૂબ માણસો આવે છે અને આપણા ભાવનગર જિલ્લાનું તો આપણું આ સ્થાન અત્યારે ગૌરવ છે. અને એમાંય ખાસ કહું તો આપણું જે ભાવનગર જિલ્લાનું અત્યારે ચાર ધામ બની ગયા છે. માણસ ભાવનગરથી નીકળે એટલે સીધા બગદાણા આવે, બગદાણાથી સીધા ભગુડા આવે, ભગુડાથી સીધા ચિત્રકૂટ મહુવા જાય, ભવાની માના દર્શન કરે અને ન્યાલી ઊંચા કોટલા, ઊંચા કોટલાથી ગોપનાથ દર્શન કરીને માણસ પાછા પરત ભાવનગર આવતા હોય. તો રવિવારના દિવસે આપણે ગણીએ તો ભાવનગરનો કાયદેસરનો રૂટ થઈ ગયો છે અને આ જ રૂટે હજારો માણસો આવે છે. એ લોકોને કોઈ પણ ટાઈમે આવે અહીંયા અવશ્ય અમારે કાયમી માટે ચાર ચાર જણાના વારા હોય છે પારી પરિવારના, એ લોકો આખી રાત જાગતા હોય છે. તો આવનાર માણસો જમવાનું, ચા પાણી અને અહીંયા જેવી રીતે જેવું ફેમિલી હોય એ રીતે એને આપણે રૂમો આપવા, જાજા માણસો હોય તો આવી રીતે હોલ આપી દેવો. એ લોકો એની ટાઈમ કોઈ પણ ટાઈમે આવે ત્યારે એને જમવાની અને રોકાવાની ખૂબ એને સારી રીતે વ્યવસ્થા કરીએ છીએ. કાગ બાપુએ વર્ષો પહેલાં લખ્યું છે, કારણ કે આ તમે કલ્પના કરો કે મા મોગલના કેવડા મોટા કાર્યો હશે કે ભગત બાપુ દુલાભાયા કાગ એ એના સમયમાં લખે, પિંગલસિંહ બાપુ એના પદ લખે, દાન અલગારી તખતદાનજી એના પદો લખે. તો એમાંનું એક કવિ કાગ બાપુનું મને પદ બહુ ગમે છે. અને ખાસ કરીને કહું તો હાલનું આપણું તુલસીશ્યામની બાજુમાં સરાકડિયા નેહ પ્રથમ સોનબાઈમાં અને બીજો જન્મ એમણે માએ મઢડા લીધો. એ પ્રથમ સોનબાઈમાંનો નેહ જે હોનબાઈ નેહ કહેવાય એ સરાકડિયા નેહ કાગ બાપુ ગાયો ચારતા અને ગાયો ચારતા ચારતા એને મા માંગલની પ્રાર્થના યાદ આવી અને એમણે ત્યાં ગીરમાં બેઠા બેઠા ગાયો ચારતા ચારતા કવિ કાગ બાપુએ એક પદ લખ્યું છે. એની એક પંક્તિ અને એક છેલ્લી પંક્તિ બે સંભળાવી દઉં.
માડી તારા ગોરહડા એ ઉજળાને કરણી સંતની રે, માડી તારા વલોણા એ ઘૂઘવે રે પેલે પોર રે, એ મછરાળી મોગલ એ બાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગા આળીએ રે, બાઈ તું ગાંડી થઈ એ ડણકી રે ડુંગર ગા આળીએ રે. એ લખતા લખતા કાગ બાપુ ભાવમાં ખોવાઈ ગયા અને ગાયો ચરતી ચરતી આગળ વહી ગઈ. અને જ્યાં પોતે જ્યાં સૂઝમાં આવ્યા, ઓહો મારી ગાવું દેખાતી નથી, અને એ તો હાવજનું ઘર કહેવાય તુલસી શ્યામના એ જે નેહડો છે. અને કાગ બાપુ જ્યાં ગાયું ગોતતા ગોતતા ગયા તો સાહેબ માં એને જ કહેવાય કે ભક્ષક જ્યારે રક્ષક મળે થાવા અને માણસોની પાસેથી અસુરી વૃત્તિ મતલબ કે વિરોધાભાસ માણસ મટવા મળે. આ વર્તમાન યુગ એવો છે કે આપણે જાણીએ છીએ કે માણસ નકારાત્મક વિચારો વધારે કરતો હોય, પણ આ પવિત્ર ધામો એવા છે કે માણસને હકારાત્મક વિચાર કરાવે. તો એક ભક્ષક સહી રક્ષક થઈ જાય એનું આ છેલ્લું પદ કવિ કાગ બાપુએ નજરો નજર જે નિહાળ્યું છે, મા ભગવતી માંગલનો ભાવ અને એમનો પરચો ગણો તો પરચો, એ નજરે નિહાળીને પછી છેલ્લી પંક્તિ લખી. ગાયું ગોતતા ગોતતા ગયા ને તા તો કાગે રે પરગટ પરચો ભાળ્યો, એ બાઈ એના વાસરું એ સરે છે ગીરનો રાજા રે, એ મછરાળી મોગલ એ ભાઈ તું ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. એવી મા ભગવતીના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરી અને હજારો માણસોને દુઃખમાંથી મુક્ત કર્યા છે. જ્યાં મેડિકલ પૂરું થઈ જાય સાહેબ અને પછી કાંઈ સૂઝે નહીં, અને ત્યારે અહીંયા આવીને મા પાસે એટલું જ કે મા એકનો એક છે હો, અમે તને અર્પ્યો, તું આના રખોપા કરજે. તો બાપુ એવા અનેક દાખલા મેં મારી નજરે જોયા છે કે પછી જે સાયન્સ હાલતું હશે એ માંગલનું સાયન્સ હાલતું હોય અને એનું પછી મેડિકલ ચાલુ થાય સાહેબ, કે જે ઘટના કોઈ દી બની જ ન શકે પછી અને ડૉક્ટરોએ જ્યારે ઉત્સાહત કરી નાખ્યા હોય, એવા મારા પોતાનો પણ અનુભવ છે અને એવા અનેક માણસોનો અનુભવ છે કે પછી અહીંયા આવીને બે આહુડા જે આમ કહેવાય ને કે આંખેથી આમ આમ નીકળવા મળે કે માં હવે કોઈ રસ્તો નહીં, તારા આશરે સહી, તો સાહેબ એ અસંખ્ય માણસોના પીડા માએ ભાંગી છે. અને એ ડાયરેક્ટ ફળાહામાં આવીને, અહીંયા આડું કોઈ નહીં, કેવલ ફળાહામાં આવી અને માં એની ઉપર એવી દયા કરતા હોય છે, કૃપા કરતા કરે છે. એટલે માણસોની શ્રદ્ધા અને ભાવ એ અહીંયા માં ભગુડા સાથે બધાનો જોડાયેલો છે. એટલે ફરી ફરીવાર આજે પાટ ઉત્સવ માટે હું બધેને ભાવથી આમંત્રણ પાઠવું છું. અહીંયા અમારા તમામ ટ્રસ્ટીઓ, અમારા મહેશભાઈથી લઈ, મહેશભાઈ પણ અમને ખૂબ આમાં મદદ કરતા હોય છે અને બધા ઘણા બધા નિર્ણયો અમારી જે સૂઝ ન પહોંચતી હોય ત્યાં પણ એ અમને સારી રીતે સલાહ આપતા હોય છે. અને એવોર્ડની યાદી, કારણ કે આ બધા વડીલોની યાદી અમારી પાસે હોય નહીં, ત્યારે મહેશભાઈથી લઈ અને એવા બધા પીઠ સાહિત્યકારો અને ચારણ સમાજના વડીલોને પૂછી પૂછીને અથવા તો જે જે ક્ષેત્રના વડીલો છે એવા અઢારે વર્ણના વડીલોને પૂછીને કે ભાઈ તમારા સમાજમાં કોઈ એવું નામ ખરું કે એની બીજી ત્રીજી પેઢીએ કોઈક એવો મહાપુરુષ હોય અને એણે માં ભગવતીના ગુણગાન ગાયા હોય તો અમારે એને ભગુડા લાવીને એની પૂજા કરવી છે, એને પોંખવા છે, તો આવા નામ ગોતવામાં પણ ભાઈ અમને ખૂબ મદદ કરતા હોય છે. અને અમે તો બધા નિમિત્ત માત્ર છે એ ટ્રસ્ટીમાં, પણ ખરેખર માં જ અમને સુજાડે છે. અને આ આખે આખો કાર્યક્રમ કોઈના હુકમથી થતો તે મા મોગલના હુકમથી થાય છે. અને આવનારા માણસોને પણ કહું કે બાપ આ તમારું સમજીને તમે સ્વયંસેવક બનીને આવજો અને અહીંયા જે ભાવ છે અને પ્રેમ જે માની કૃપાથી મળે છે એ આપણા બધા ઉપર મળતો રહે એવી મા મોગલને પ્રાર્થના કરું છું.